સોનગઢની દશેરા કોલોનીમાં ડમ્પર વાહનોની બેફામ અવરજવર, નાગરિકોની સલામતી જોખમમાં. સોનગઢના મુખ્ય વિસ્તાર તરીકે ઓળખાતી દશેરા કોલોનીમાં છેલ્લા કેટલાક સમયથી ડમ્પર વાહનોની બેફામ અવરજવર નાગરિકો માટે ગંભીર સમસ્યા બની છે. આ માર્ગ પરથી સોનગઢ તાલુકાના ગામડાઓમાંથી આવતા નાગરિકો, નોકરિયાત વર્ગ તેમજ જેકે પેપર મિલ અને થર્મલ પાવર પ્લાન્ટમાં કામ પર જતા કર્મચારીઓ દિવસના 24 કલાક અવરજવર કરે છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, ડમ્પર ચાલકો દ્વારા નિયમોનો ભંગ કરી ભારે ઝડપે વાહનો ચલાવવામાં આવે છે, જેના કારણે રસ્તા પર ભારે પ્રમાણમાં ધૂળ ઉડતી રહે છે તેમજ કપચી અને કંકર રસ્તા પર ઢોળાઈ જતા બાઇક ચાલકો અને ચારચકિયા વાહન ચાલકોને ભારે હેરાનગતિ સહન કરવી પડે છે. અચાનક ઉડતા પક્ષીઓ અને દ્રશ્યતા ઘટવાથી અકસ્માતની શક્યતાઓ વધતી જાય છે. આ વિસ્તારમાં અગાઉ અનેક વખત ગંભીર અકસ્માતો થયા હોવાની માહિતી મળી છે. સ્થાનિક રહીશો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે દશેરા કોલોની વિસ્તારમાં ડમ્પર વાહનોની અવરજવર પર નિયંત્રણ લાવવામાં આવે, ટ્રાફિક નિયમોનો કડક અમલ કરવામાં આવે, સ્પીડ લિમિટ તથા સમય મર્યાદા નક્કી કરવામાં આવે તેમજ રસ્તા પર પૂરતી લાઇટ વ્યવસ્થા કરવામાં આવે. હવે જોવાનું રહ્યું કે પોલીસ પ્રશાસન અને સરકારી અધિકારીઓ આ ગંભીર સમસ્યાઓને ક્યારે ગંભીરતાથી લેશે અને નાગરિકોની સુરક્ષા માટે ક્યારે અસરકારક કાર્યવાહી કરશે. રિપોર્ટર Hardik Joshi, સોનગઢ.
નમસ્કાર મિત્રો, હું છું Hardik Joshi, 24 news Gujarat, Tapi. બરોબર તમે પાછળ જોઈ રહ્યા છો, આ ડમ્પર આવે છે. જુઓ, આ ડમ્પર આવે છે. ત્યાર પછી હવે તમને બતાવવા ધૂળ ઉડે છે, બતાવો ધૂળ ઉડે છે. આ જુઓ. હવે બીજું, આ બાજુ ડમ્પરો વાળાનો ખૂબ જ ત્રાસ છે, અહીંયાથી અવર જવર કરે છે. ત્યારબાદ તમે અહીંયા જુઓ છો કે આ અહીંયા જે મંટોળી છે, જે પાવડર છે એ ઢોળવામાં આવ્યો છે. આ જુઓ, રીતસર તમને પાવડર દેખાડું છું. આ તમે જુઓ, આ રીતસર પાવડર અહીંયા કપચી ઉડાડવામાં આવી છે. હવે મુદ્દાની વાત એ છે કે અહીંયાથી ટર્ન આવેલો છે આગળ. હવે ટર્નમાંથી કોઈક ઈચ્છનીય બનાવ બની જાય, ગાડી સ્લીપ થાય તો જવાબદાર કોણ? બીજું, અહીંયા સામે કોલેજ આવી છે, આ બાજુ સ્કૂલ આવી છે અને અહીંયાથી 24 કલાક અવર જવર રહે છે. સોનગઢ નગરમાં, સોનગઢ તાલુકાના વાસીઓ સોનગઢ નગરમાં દવાખાને આવે છે, જેકે પેપર મિલમાં નોકરીએ જાય છે, એવી અનેકો જગ્યાઓ ઉપર જાય છે અને 24 કલાક આ રસ્તો ચાલુ રહે છે. છતાં અહીંયા ડમ્પરવાળા બંધ થતા નથી. શું સરકારી અધિકારીઓ ડમ્પરવાળાને કંઈ કહી શકતા નથી? બીજું કે અહીંયા અનેકો વાર ભયંકર એક્સિડન્ટો થયા છે અને ઘણા બધાના જીવ ગયા છે. હવે જોવાનું એ રહ્યું કે આવનારા દિવસોમાં સરકારી અધિકારીઓ આના પર કોઈ પગલાં લેશે ખરા કે નહીં, એ જોવાનું રહ્યું. બીજું, આવી જ આ ડમ્પર બીજું ચાલ્યું દેખાડો. આ જો ડમ્પર, આ ડમ્પરવાળાની ધૂળ જુઓ તમે. બીજું, આવી જ રીતે દેવજીપુરા નૂતન વિદ્યા મંદિર પાસેથી પણ ડમ્પરવાળા જાય છે. આ ડમ્પરવાળાનો સોનગઢ નગરમાં ખૂબ જ ત્રાસ વધી ગયો છે. માટે કરીને સરકારી અધિકારીઓને નમ્ર વિનંતી કે આના ઉપર ધ્યાન આપે. નમસ્કાર.